શ્રી નંદકુંવરબા વિદ્યાલય દ્વારા અ, કોલેજ દ્વારા આજે ફેશન ડિઝાઇનિંગનો જે કોર્સ કરી રહ્યા છે તેવી વિદ્યાર્થીઓને આજે ખૂબ સરસ એક અહીંયા અ, પ્રદર્શનનું આયોજન કર્યું છે, જેમાં ફૂડ અને ફેશન એ બંનેને અ, સંમિલિત કરી અને જે કૃતિઓ બનાવી છે, મને લાગે છે કે આખું ભાવનગરે આ જોવું જોઈએ અથવા આપના માધ્યમથી આ એક એક કૃતિઓ લોકોને મોકલજો. અ, દીકરીઓ મને લાગે છે કે આજે પગભર થવા માટે જે અ, કામ અહીંયા નંદકુંવરબા શાળાના સંચાલકો શ્રી ભરતસિંહજીભાઈ તથા એમની ટીમ જે કરી રહી છે, શ્રદ્ધા મેડમને બધા, ખૂબ સરાહનીય છે, અભિનંદનને પાત્ર છે. દીકરીઓ ખૂબ આગળ વધે તેવી મારી શુભકામનાઓ. Thank you.
મારું નામ શ્રદ્ધા મકવાણા છે. હું ફેશન ડિઝાઇન વિભાગમાં એઝ અ પ્રિન્સિપાલ તરીકે અહીં કાર્યરત છું. મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન નંદકુંવરબા મહિલા કોલેજ દ્વારા ફેશન ડિઝાઇનિંગ વિભાગમાં ઓરિએન્ટેશનનો પ્રોગ્રામ ચાલે છે, જે અંતર્ગત આજે ફૂડ અને ફેશનના કોન્સેપ્ટ સાથે વિદ્યાર્થીનીઓ પાસે ફેશન ઇલાસ્ટ્રેશન્સ તૈયાર કરવામાં આવ્યા છે, જેનો મૂળ હેતુ એ હતો કે સ્ટુડન્ટ અત્યારે જંક ફૂડનો જમાનો છે, તો જંક ફૂડમાં લોકો ઓરિજિનલ જે હેલ્ધી ફૂડ છે એ ખાવાનું ભૂલી જતા હોય છે. ફેશન્સના ભાગરૂપે લોકો અત્યારે બહાર હોટલ્સમાં જમવાનો ટ્રેન્ડ ખૂબ વધ્યો છે, તો આ ટ્રેન્ડને ધ્યાનમાં રાખીને અમે લોકો એક મેસેજ દેવા મેસેજ આપવા ઈચ્છીએ છીએ કે લોકો છે એ હેલ્ધી ફૂડ તરફ પાછા વળે અને લોકો હેલ્ધી ફૂડ ઉપર ફોકસ કરી અત્યારે એમની હેલ્થ છે એ સારી બનાવે. એ હેતુથી અમે લોકોએ ફેશન અને ફૂડનો કોન્સેપ્ટ કરી ફેશન ઇલાસ્ટ્રેશન્સ રજૂ કર્યા છે, જેમાં વિદ્યાર્થીનીઓ અલગ અલગ વેજીટેબલ્સમાંથી ફૂડ્સ ફેશન ઇલાસ્ટ્રેશન્સ બનાવ્યા છે. એમાં જ અલગ અલગ ઘરની વસ્તુઓનો યુઝ કરી અને એ લોકોએ ફેશન ઇલાસ્ટ્રેશન બનાવી અને આજે રજૂ કર્યા છે, જેના મુખ્ય અતિથિ તરીકે અમારે હિમાચલભાઈ આવવાના છે, જેઓ પોતે ફૂડ અને આર્ટ પ્રમોટર છે અને ફૂડના ફિલ્ડમાં એમનું ખૂબ સારું એવું નામ છે. તો એ આજે સ્ટુડન્ટોને આવી અને ગાઈડ કરવાના છે. ત્યારે વિદ્યાર્થીઓનો પણ આ ઓરિએન્ટેશન અંતર્ગત અલગ અલગ ખૂબ સરસ ઇલાસ્ટ્રેશન બનાવી અને રજૂ કરે એ માટેની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.